તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના DGVCLનાં કર્મચારી અને ઝાંપા આમલી ચીમાવાડી ગામના લોકો વચ્ચે બબાલ મચી. ઝાંપા આમલી ચીમાવાડી ગામમાં DGVCLનાં કર્મચારી દ્વારા ગામમાં વીજ લાઇન પોલ પર સાદો તારની જગ્યાએ કેબલ વાયર કનેક્શન લગાવતા ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના આવેલા ચીમાવાડી ઝાંપા આમલી ગ્રામજનો અને કુકરમુંડા DGVCLનાં કર્મચારી વચ્ચે થયો બબાલ. ગામમાં વીજ પુરવઠા દ્વારા વીજ લાઇન પોલ પર સાદો તાર ઉતરી કેબલ વાયર લગાવવા બાબતે ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો. ગ્રામજનોનું કહેવું છે કે વીજ લાઇન પોલ પરથી કેબલ વાયર ઉતારી સાદો વાયર લગાવી આપવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે.
ભામબાઈ હીરાલાલ.
आज कहाले तुम बाटे गांव जे एकत्र केलं?
સાહેબ, એ દાદા આલા બિગુર ફુસિયો કેબલ ટાકી દે દો. વેગરી 8 વાજે દેખામાં ડોગરા મોડાન પાઈ નહીં તા આમાં ગામ માહે બાઠે હી ટોલવાઈ ગઈ. હા, અહીંયા નાખતે કેબલ કાઢી લ્યા અને તુમા આમાં વાયર ટાકી દ્યા તાકતા આમુ ના ટાકતા કી હાથી ત્યાં ખાતુર આમુ ટોલવાઈન બોહી ગઈ. આમો બુડાણ બિસ્તારા માહે હાઈક ને તા આમો ને આખે તુમને નોકરી દી હું, આ તુમને આમકો દી હું, આખીન તુમ આમાં ખે તુમ પાણી ચડવીન હાથી તુમ જીવી રહી હા, સરકાર જીવી રહી હો અને આમુ હાઈતા વખો કરી હે. અમને નોકરી ના દે દી, અમને મોહડે દે દે. હા, એ નોકરી દે દી ત્યાં મોહડે. હા, હાથ પગ ચાલે તા હું કે અંડાએ માહે કઈ કે ના રે.
વેગરિયા પાણી ના.
અન વેગરિયા આમાં મોડાન આજી બી હેરાન જાય પાણી ના. યા વેગરી લાઈટ બંધ કી દે દલી હાય.
काय आखुलो है तुम्हारा सरकार साમે?
અમને કેબલ નહીં જોજવે.
કેબલ ના જસ્તો અમને સાહેબ.
આમાં જેંગે તારી थे તેંગે ટાકી દિયા, કેબલ નહીં જોજવે.
અમુ કઈ નહીં બોલ.
તુમા કેબલ લઈ જાય કે આકતે તાકતા આમુ યુનિફોર્મ વાલા હે, અમને આમી ઉતાવાય ને ચડવા હારો લાગલો અને આમી કઈ કે ના ઉતાવા તો યાને.
આના તુમા જે કેબલ જો है वो आमी नहीं विचारे तुम काय के?
આમુ એક જ બોયરા હે. ઈયાન બી બહાવું આમુ, ઈયાન બી હિન બહાવા હે. એ અમને ધમકાવા ખાતુરે સાહેબ આવે સાહેબ આવે કિન પોલીસ ગાડીયા મગાવ્યા. હા, પોલીસ ગાડીયા મગાવ્યા પે નામુન હોર કેમ ના અમને લી ચલા ને અનામા મોહડે મિલી લિયા અનો હા ચારો વાટ જા તુમુ અન ટક જા નામુ બહુ દેજા માંડો અમને.
જિલ્લામાં આવેલું ચીમાવડી ગામ ખાતે આજે ઉપસ્થિત છે અને હાલમાં જે તમે જોઈ રહ્યા છો જે કેબલો છે અને એ કેબલો આજે સવારથી તાણી આપવામાં આવ્યા છે. દરેક પોલ પર આજે કેબલ લગાવવામાં આવ્યા છે, ત્યારે ગ્રામજનો ભેગા થઈને સખત વિરોધ કરી રહ્યા છે કે તેમનું કહેવું છે કે અમારા ગામમાંથી જે કેબલો લગાવવામાં આવ્યા છે એ કેબલો ઉતારી લેવામાં આવે અને જે સાદી તાર લગાવવામાં આવી હતી એની માંગ કરી રહ્યા. શું છે પૂરી વિગત, આવો આ ગામના લોકો સાથે આપણે ચર્ચા કરીશું કે શું તેઓની માંગ છે. જી બેન, આપનું શું નામ છે?
શીલા ગામ.
શું થયું આજે સવારથી?
સર, સવારે એ લોકો આવ્યા ગામમાં અને ત્યાં એન્ટર થઈને કેબલ નાખવા લાગ્યા. ગામના વડીલોને પૂછ્યું નથી એ લોકોએ. પછી આ આટલે સુધી નાખી આવ્યા ને એક બેન છે એને કીધું કે આ તમે કેબલ નાખતા છે, તો એ લોકો કે અમને પાણીની તો આ પંચાયતની ટાંકી છે ને, તો અમને પાણીની સુવિધા કરી આપો, તો અત્યારે અમને આ નાખી આપશો? તો ના, એવું નહીં ચાલે, એવું કે જેના ઘરમાં મીટર હશે ને એ જ ઘરમાં તો લાઇટ આવશે, તેના સિવાય કોઈને કોઈ લાઇટ મળે નહીં એવું કીધું. એટલે ગામવાળાએ જરાક ગુસ્સો થયો, પણ તો પણ એ લોકોને સમજાવ્યું કે એવું ના કરો સર, કેમ કે અમે ગરીબ છે અને પછી અમારું ખેતી ડુબાણમાં છે, તો અમે કેવી રીતે જીવીશું? એટલું જ કીધું, એના સિવાય બીજું કંઈ જ નહીં કશું. પછી એ લોકોએ પોલીસવાળાને ફોન કર્યો ધમકાવા. એ લોકોએ પછી પોલીસવાળાને પછી એ લોકોએ બોલાવ્યા, અમે નહીં બોલાવ્યા અમને ધમકાવવા માટે.
પોલીસવાળાએ તમને કઈ જવાબ?
ના, કશું નહીં કીધું એ લોકોએ, કેમ કે અમારી સિચ્યુએશન જ એવું છે ને સર. અમે શું ચોરી કરેલી છે? અમે ખાલી વીજ માંગતા છે, તો પણ અમુક તો 50% બિલ ભરતા જ છે સર, અને જે ગરીબ વર્ગના છે એની કેપેસિટી નહીં મળે એટલે એ લોકો આંકડા નાખતા છે સર.
જી, રોજગારી માટે શું કરે છે ગામના લોકો?
ન, પશુપાલન છે સર અમારું. હવે સવારની લાઇટ નથી તો આજે પશુપાલન બધા પશુઓ પાણી વગર છે સર, પીવાનું પાણી નથી અને હેરપંપ બગડી ગયેલા છે, તો પછી હવે અમે શું કરવાનું હવે?
આ બાબતે તમે સરપંચને જાણ કરી?
સરપંચે અમે સવારે કીધેલું, પણ એ નથી, હવે સુરત ગયેલા છે.
સરપંચ આવ્યા સ્થળ પર?
ના, નથી આવ્યા.
સરપંચનો કોઈ માણસ આવ્યો?
નહીં ખબર, નહીં આવ્યું, કોઈ બી નહીં આવ્યું.
શું માંગશે આપની?
અમારે એક જ છે, ખાલી અમને સાદી તાર લગાવી આપો અને કેબલ ઉતારો. એના સિવાય પછી અમારા ગામમાં લાઇટ વાળા પૂછવાની આવવું જોઈએ, કનેક્શન નહીં કાપવું જોઈએ, કેમ કે અમારી એટલી કેપેસિટી નથી, અમારો એવો રોજગાર બી નથી ને એટલા ભણેલા બી નથી કે અમને ગવર્મેન્ટ જોબ મળે કશેક જઈને. પછી અમને કંપનીમાં હવે 12 પાસ પછી જ નોકરી આપે, તો અમે જીવવાના કેવી રીતે?
સાદી તાર લગાવવા પાછળનું કારણ શું?
કેમ કે આંકડાથી આંકડા નાખે ને તો ગરીબ ગરીબ વર્ગના લોકોને, કેમ કે જ્યારે અમારું ગામ અહીં સ્થાપના થયેલી ત્યારે સરકારે અમને વાયદો કરેલો કે તમને વીજળી ફ્રી આપવામાં આવશે, ઘર ઘરમાં ગવર્મેન્ટ જોબ આપવામાં આવશે, પણ આજ સુધી એ વાયદો નથી પૂરો કર્યો ગવર્મેન્ટે.
હમણાં સુધી કોઈ પણ પ્રકારના પગલાં ભરવામાં આવ્યા નથી.
ના, નથી કર્યા સાહેબ.
શું તમારા ગામ વતી યા કોઈ તમારા જેટલા વિસ્થાપિત થયેલા જે ગામડાઓ છે એના વતી કોઈ સરકાર સામે કોઈ રજૂઆત કરી?
ના, નહીં કરી.
તો શું હાલમાં તમે ગામના લોકો જે કનેક્શન જે લગાવવામાં આવ્યું છે એ નહીં ઉતારવામાં આવશે તો તમારા ગામ વતી શું એક્શન લેશે?
તો પછી અમને જે વાયદો કરેલો ને એ અમે પૂરો કરાવીશું.
વિસ્થાપિત થયેલા જે ગામડાઓ છે તે સમયની જે વાત ગામના લોકો કરી રહ્યા છે કે દરેક ગામમાં લાઇટ ફ્રી આપવામાં આવશે અને ઘર ઘરમાં તેઓ નોકરીની પણ વાયદો કરવામાં આવ્યો હતો. એટલા માટે આજે ગામના લોકો મળીને તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને જે કેબલ લગાવવામાં આવ્યો છે તેઓ હટાવવાની તેઓને માંગ કરી છે. કેમેરા નીતિન સાથે સુહાસ વળવી, Divyang News, કુકરમુંડા, તાપી.
સુહાસ વળવી, Divyang News, કુકરમુંડા, તાપી.